એક દિવસથી ગુમ થયેલ નોધરા ગામના ડેરી ફરિયામાં રહેતા કૌમુદી બહેન દિવસથી ગુમ હોય આજુબાજુના ગામડાઓમાં તપાસ કરવા છતાં ન મળતા ગામના અગ્રણીઓ તરવૈયાઓએ ગામના તળાવમાં તપાસ આધરી હતી બે કલાકની જહેમત અને તપાસ બાદ લાશ મળતા નજીક વોલીપોર જવાના રસ્તા પાસે વરસાદી કાંસમાંથી મરી આવતા સંભાવનાઓ અને શક્યતાઓનો અંત આવ્યો હતો નોધારા ગામના ડેરી ફરિયામાં રહેતા કૌમુદીબહેનની એક દીકરી અમેરિકામાં હોય ઘરમાં એકલું અટલું જીવન જીવતા માનસિક રીતે બીમાર પરિવાર હોય જેમની લાશ તળાવ પાસેથી ઊંડી ગટરમાંથી મળી આવતા ગામ અને પરિવારમાં શોકનું મોજું અને ગમગીની પ્રસરી છે બે કલાકથી તળાવમાં જંબુસરણના લાશકરો અને સ્થાનિક તરવૈયાઓની ઊંડા અગાજ જળમાં તપાસ કર્યા બાદ ગામના વલીપોળ જવાના રસ્તા પરથી ઊંડી ગટરમાંથી મળતા લશ્કરોએ રાહતનો દમ લીધો હતો વેદેજ પોલીસની ઉપસ્થિતિમાં જ લાશ મળતા ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા લાશને ગટરમાં પાણીમાંથી બહાર લાવી વેદેજ પોલીસ ઉપસ્થિત હોય જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે પહોંચાડી વેદેજ પોલીસે તપાસના માં ગતિમાન કર્યા છે પટેલ નોદરા ગામ રહેવાસી છું કમુદીબેન મુકેશભાઈ પટેલ કે જેઓ મારા કાકી થાય છે તેઓ ગઈકાલે સાંજ થી જ ઘર માંથી ગુમ થયેલા હતા અને તેઓ માનસિક રીતે થોડા અસ્વસ્થ હતા અને તેઓ તેઓની મેડિકલ ની મેન્ટલ હોસ્પિટલ ની દવા પણ ચાલતી હતી તેઓ ગઈકાલ સાંજ જે રીતે ગુમ હતા તો તેના શોધવા માટેના પ્રયાસો અમે કરતા હતા અને આજ રોજ સવારે ઘટના સ્થળે પોલીસ તેમજ ફાયરની ટીમ પણ આવેલી હતી અને તેઓએ મદદ કરી અને વરસાદી કાંસ જે બાજુમાં આવેલો છે ત્યાંથી તેઓનો મૃતદેહ મળી આવેલો છે અને તે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલેલ છે